નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ Technical Masterjiમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે માહિતી લેવાના છીએ કે ઓનલાઈન રેશન કાર્ડ કેવી રીતે ડાઉનલોડ કરવું, રેશન કાર્ડ ફાટી ગયું હોય અથવા તો નામ ના દેખાતું હોય તો રેશન કાર્ડની પીડીએફને કેવી રીતે ડાઉનલોડ કરવાની છે. તો મિત્રો, આ બધું તમે ઘરે બેઠા કરી શકો છો, મોબાઈલ વડે કરી શકો છો. તો મિત્રો, આ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને પણ લાઇક કરજો. તો આ વિડીયોમાં આપણે પૂરી માહિતી લઈએ. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં તો તમારે તમારું કોઈ પણ બ્રાઉઝર હોય એને ઓપન કરી લેવાનું છે. મોબાઈલમાં ક્રોમ બ્રાઉઝર ઓપન કરી શકો છો તમે. મિત્રો, ક્રોમ બ્રાઉઝર ઓપન કર્યા બાદ તમારે અહીંયા લખવાનું છે ડીજી લોકર. ડીજી લોકર લખી અને તમારે સર્ચ કરી લેવાનું છે. મિત્રો, સર્ચ કરશો એટલે તમને પહેલી સાઇટ ડીજી લોકરની મળી જશે. એને તમારે આ રીતે ઓપન કરી લેવાની છે. તો તમારે અહીંયાથી બે ઓપ્શન મળશે, એક સાઇનઅપનો અને સાઇન ઇનનો. તો તમારે અહીંયા સૌથી પહેલાં તો આધાર કાર્ડ વડે તમારું એકાઉન્ટ બનાવી લેવાનું છે, પિન અને પાસવર્ડ સેટ કરી લેવાનો છે. તો આપણે એકાઉન્ટ ઓલરેડી બનેલું છે, તો અહીંયાથી હું સિમ્પલી સાઇન ઇન કરીશ અને આધાર કાર્ડ વડે લોગિન થઈ જઈશ. તો સિમ્પલી આધાર અને યુઝર નેમ પર ક્લિક કરી અને તમારે અહીંયા તમારો જે આધાર કાર્ડ નંબર છે એ નાખી દેવાનો છે. મિત્રો, જેવો આધાર કાર્ડ નંબર તમે નાખશો, નીચે તમને એક ઓપ્શન મળશે. તમારો જે પિન હશે, તમે જે 6 અક્ષર કે 8 અક્ષરનો સેટ કર્યો હશે એ પિન અહીંયા તમારે એન્ટર કરી લેવાનો છે. તો આપણે જે પિન બનાવ્યો છે એ એન્ટર કરી લીધો છે અને સાઇન ઇન બટન પર ક્લિક કરી લીધું છે. મિત્રો, જેવું તમે સાઇન ઇન બટન પર ક્લિક કરશો, તમારા મોબાઈલમાં એક ઓટીપી તમને રિસીવ થશે. એને અહીંયા તમારે સિમ્પલી એન્ટર કરી અને સબમિટ બટન પર ક્લિક કરવાનું છે. તો ચાલો હું ફટાફટ અહીંયા ઓટીપી એન્ટર કરી અને સબમિટ બટન પર ક્લિક કરી લઉં છું. મિત્રો, જેવું સબમિટ બટન પર તમે ક્લિક કરશો, થોડી પ્રોસેસ થશે અને જે ડીજી લોકરની સાઇટ છે એ ઓપન થઈ જશે. તો તમે અહીંયા સફળતાપૂર્વક આ રીતે તમારી જે ડીજી લોકરની સાઇટ છે એમાં લોગિન થઈ જશો. તો મિત્રો, થોડું વેઇટ કરવાનો છે અને આ રીતે તમને ઓપ્શન ઘણા બધા મળી જશે. અહીંયા તમે જોઈ શકો છો, તમે Aadhaar card, driving licence, PAN card, પછી તમારી ઘણા બધા ડોક્યુમેન્ટ અહીંયા આપેલા છે, એ ડાઉનલોડ કરી શકો છો. હવે આપણે અહીંયા આજે રેશનકાર્ડ ડાઉનલોડ કરવાના છીએ. તો અહીંયા તમને થોડું નીચે સ્ક્રોલ કરી અહીંયા ચોથો ઓપ્શન તમે જોઈ શકો છો, રેશન કાર્ડ. આ રેશન કાર્ડ ઉપર તમારે સિમ્પલી ક્લિક કરી લેવાનું છે. મિત્રો, જેવું ક્લિક કરશો અહીંયા તમને આ રીતે ઘણા બધા રાજ્ય શો થશે. તો તમારે અહીંયા સર્ચ ઓપ્શનમાં ગુજરાત લખી લેવાનું છે. ગુજરાત લખશો એટલે અહીંયા તમે જોઈ શકશો Director of Food and Civil Supply Gujarat, એના પર તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે અહીંયા સિમ્પલી તમારે જે રેશનકાર્ડ ડાઉનલોડ કરવાનું છે એનો રેશનકાર્ડ નંબર તમારે અહીંયા એન્ટર કરી લેવાનો છે.
તો મિત્રો, અહીંયા હું મારો રેશન કાર્ડ નંબર એન્ટર કરી લઉં છું. રેશન કાર્ડ એન્ટર કર્યા બાદ તમારો જે આધાર કાર્ડ નંબર હોય એ આધાર કાર્ડ નંબર અહીંયા એન્ટર કરી લેવાનો છે. તો મિત્રો, રેશન કાર્ડમાં આ આધાર કાર્ડ નંબર લિંક હોવો જરૂરી છે, જે નામનું તમે એકાઉન્ટ બનાવ્યું હોય તે. ત્યારબાદ તમે ગેટ ડોક્યુમેન્ટ પર ક્લિક કરશો તો અહીંયા મેસેજ આવી જશે કે "Your request has been submitted." Okay, તો તમારી રિક્વેસ્ટ પહોંચી ગઈ છે ડિજીલોકર પાસે, એટલે સરકાર પાસે. તો થોડો વેઇટ કરવાનો છે, સમથિંગ 5 મિનિટ પણ નહીં, 2 મિનિટનો તમે વેઇટ કરશો તો આ રીતે તમારી જે રિક્વેસ્ટ છે પેન્ડિંગ બતાવશે. મિત્રો, આ રિક્વેસ્ટ થોડી વાર સુધી તમને પેન્ડિંગ બતાવી શકે છે, તો થોડો વેઇટ કરી લેવાનો છે. મિત્રો, મોબાઈલ દ્વારા પણ સેમ તમારે પ્રોસેસ કરવાની છે. ત્યારબાદ આપણે અહીંયા ઇશ્યુએડ ડોક્યુમેન્ટ પર ક્લિક કરીશું અને ચેક કરીશું, જે આપણું રેશન કાર્ડ છે તે અહીંયા શો થવા લાગ્યું છે. તો એના પર સિમ્પલી તમારે ક્લિક કરવાનું છે. જેવું ક્લિક કરશો એવું તમારું જે રેશન કાર્ડ છે એ અહીંયા તમને નજરે પડી જશે, એટલે કે અહીંયા રેશન કાર્ડ તમને દેખાવા લાગશે. ઓકે, તો આ રહ્યું રેશન કાર્ડ. મિત્રો, તમારે સિમ્પલી આ રેશન કાર્ડને ડાઉનલોડ કરવું હોય તો રેશન કાર્ડ સિમ્પલી ડાઉનલોડ પણ કરી શકો છો. અહીંયા તમે જોઈ શકો છો, ડાઉનલોડનો ઓપ્શન આપેલો છે, એના પર ક્લિક કરી રેશન કાર્ડને તમારે ડાઉનલોડ કરી લેવાનું છે. મિત્રો, રેશનકાર્ડ ડાઉનલોડ થયા બાદ અહીંયા તમને ડાઉનલોડ ફોલ્ડરમાં તમારા મોબાઈલમાં, કમ્પ્યુટરમાં નજર પડશે, તો સિમ્પલી એ ફોલ્ડરને તમારે પીડીએફને ઓપન કરી લેવાની છે અને આની જે પ્રિન્ટ છે એ તમારે લઈ લેવાની છે, અથવા તો જે ઝેરોક્સ મશીનવાળા હોય એમની પાસે પણ તમે આ પીડીએફ આપી શકો છો અને તમારી જે આ ઝેરોક્સ છે પીડીએફની એ કાઢી શકો છો. મિત્રો, ત્યારબાદ તમારે એ ઝેરોક્સ કાઢીને તમારું જે રેશન કાર્ડ હોય એમાં તમારે આ પીડીએફને જોઈન્ટ કરી દેવાની છે. તો મિત્રો, ઘણા જ સરળતાથી તમે આ રીતે ઘરે બેઠા રેશનકાર્ડ ડાઉનલોડ કરી શકો છો. તમે મોબાઈલ વડે અને કમ્પ્યુટર વડે બંનેથી આ પ્રોસેસ કરી શકો છો અથવા તો એપ્લિકેશન દ્વારા પણ કરી શકો છો. તો બસ મિત્રો, વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરજો અને વિડીયોને વધુમાં શેર કરજો. તો મળીશું નવા વિડીયોમાં નવી ઇન્ફોર્મેશન સાથે, ત્યાં સુધી રજા આપજો. જય હિન્દ, જય ભારત.